સુરતની સ્મીમેર હોસ્પિટલમાંથી એક સાથે વધુ છ ડોક્ટરોએ રાજીનામા આપ્યા છે. પ્રાઇવેટ હોસ્પિટલમાં વધારે પગાર અને આકર્ષક સુવિધાઓને પગલે તેઓ રાજીનામા આપ્યા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં એક સાથે વધુ છ ડોક્ટરોએ રાજીનામું આપી દીધું છે. બે દિવસ પહેલા પણ છ ડોક્ટરોએ રાજીનામા આપ્યા હતા, જેની નોંધ સ્ટેન્ડિંગ કમિટીમાં સ્થાયી સમિતિએ લીધી છે. આ ડોક્ટરો ખાનગી હોસ્પિટલમાં વધુ આકર્ષક પગાર અને સુવિધાઓની લાલચે ખાનગી હોસ્પિટલમાં જોડાઈ રહ્યા છે. આ સમસ્યા નવી નથી. ભૂતકાળમાં પણ અનેક ડોક્ટરોએ સ્મીમેર હોસ્પિટલ છોડી ખાનગી ક્ષેત્ર તરફ પલાયન કર્યું છે. ઓછો પગાર, અપૂરતા સાધનો અને કામનો અતિશય બોજ આની પાછળના મુખ્ય કારણો છે, જેના પરિણામે દર્દીઓને લાંબો સમય રાહ જોવી પડે છે અને સારવારની ગુણવત્તા પણ ઘટી રહી છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આશાનું કેન્દ્ર ગણાતી સ્મીમેર હોસ્પિટલમાં આ પરિસ્થિતિ છે. આરોગ્ય સેવાઓની વિશ્વસનીયતા પર પ્રશ્નાચિહ્ન ઊભું થઈ રહ્યું છે. સ્મીમેરના વિવિધ વિભાગના વધુ છ ડોક્ટરોના રાજીનામાની દરખાસ્ત શાસકો સમક્ષ મૂકવામાં આવી છે.
સ્મીમેર હોસ્પિટલમાં ખૂબ જ મધ્યમ પરિવારના દર્દીઓની સારવાર થતી હોય છે. અત્યારે જે તબીબોનું રાજીનામા આપ્યા છે તે પોતાના અંગત કારણોસર એક વર્ષની પહેલાં અલગ અલગ સમયે આપ્યા હતા. તેની પ્રોસેસના ભાગરૂપે અત્યારે સ્ટેન્ડિંગમાં આવ્યું છે. સ્ટેન્ડિંગમાં રાજીનામા સ્વીકાર કે નહીં સ્વીકાર સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી નક્કી કરશે. પણ અત્યારે સ્મીમેર હોસ્પિટલમાં કોઈ ડૉક્ટરની અછત નથી, દર્દીઓને તકલીફ પડે એવું કોઈ અત્યારે કારણ નથી, એટલે તમામ ડૉક્ટર અત્યારે ફરજમાં છે અને અત્યારે કોઈ દર્દીઓને પણ કંઈ પ્રોબ્લેમ પ્રોબ્લેમ પડે એવું કોઈ છે નહીં. એટલે તમામ આયોજન સ્મીમેર હોસ્પિટલમાં અમે કરવામાં કર્યું છે.
સર, આ તબીબોએ શા માટે રાજીનામા આપ્યા છે?
એ પોતાના અંગત કારણોસર રાજીનામા આપ્યા છે. અલગ અલગ સમયે એકથી દોઢ વર્ષ કે બે વર્ષની અંદર અલગ અલગ ડૉક્ટરે અલગ અલગ ટાઈમે રાજીનામા આપ્યા હતા. અત્યારે હાલની પરિસ્થિતિમાં કોઈ ફેકલ્ટીમાં ડૉક્ટરની અછત નથી. તમામ ફેકલ્ટીઓ અત્યારે કાર્યરત છે. અત્યારે કોઈ દર્દીને એક પણ પ્રકારની તકલીફ પડે એમ નથી.
Bureau report, S twenty four news, Surat.